સંતાનનું સામર્થ્ય શું છે નાનપણથી ખબર પડે. અને નાનપણની અંદર આ ધંધુકારી ખૂબ જ વિચિત્ર, જેમ જેમ યુવા અવસ્થા આવી એમ નાના નાના બાળકોને રંજાડે, એમને ઘણી બધી તકલીફ આપે અને કોકને દુઃખ આલવામાં જ એને સંતોષ થાય. અને ગોકર્ણજી પહેલાથી વિદ્વતા ધરાવતા, પિતાજી પાસેથી તમામ શાસ્ત્રોનું જ્ઞાન એમને પ્રાપ્ત કર્યું. યજ્ઞોપવિત સંસ્કાર થયા પછી સમર્થ ગુરુ પાસે વેદોનું જ્ઞાન એમને પ્રાપ્ત કર્યું અને બંને યુવા અવસ્થાએ પહોંચ્યા છે. પણ ધંધુકારીના સંગ દોષ એવો થઈ ગયેલો કે બ્રાહ્મણનું સંતાન હોવા છતાં વ્યસની, જુગાર રમવું તેમજ એવી એવી આદતો કે જે કોઈ પણ આદત આપણા શાસ્ત્રોમાં જે વર્ણવી છે કે ભાઈ આ કાર્ય કરવું નહીં, એ બધી આદતો એનામાં લાગેલી. ધન સંપત્તિ માટે ઘરે ઝઘડા કરે. હવે વિચાર કરો, જો આમાં તમારા પુણ્ય સારા હોય અને તમે ખૂબ સારું પુણ્ય અર્ચિત કર્યું હોય અને તમે તમારી સજ્જનતાથી સારામાં સારું જીવન જીવ્યા હોય, તમે સારામાં સારા સંસ્કાર આપવામાં પણ કોઈ કમી ના રાખી હોય, સંસ્કાર પણ તમે સારા આપ્યા હોય, છતાંય તમારું સંતાન સારું જ પાકે એની કોઈ જવાબદારી નહીં. તમે સંસ્કાર તો તમે તમારી રીતે તમે સારું એનું સંતાનનું લાલન પાલન કરી શકો, પોષણ કરી શકો, સારામાં સારા તમે એને સંસ્કાર આપી શકો. પણ જીવ છે ને, જીવાત્મા એવો છે કે પૂર્વજન્મમાં જે ગતિમાં હોય અને જે આવરણ એનામાં પડ્યું હોય, જે તત્વ, એ તત્વ તરફ એ આગળ વધતું હોય અને એનો જેને સંગ દોષ થઈ ગયો અને એ વસ્તુ સારી લાગી કે એના તરફથી જતો રહ્યો. ઘણીવાર છોકરાઓ આપણા કયામાં ના રહેતા હોય, હાથની બહાર નીકળી જતા હોય. એમાં તમારો કોઈ પણ પ્રકારનો દોષ નથી, એના પૂર્વજન્મના કોઈ કર્મો સમજી લેવાના. તમે તો તમારી ફરજ બજાવી છે. હા, તમે તમારી ફરજ ચૂક્યા હોય તો તમારે એનો પછતાવો કરવો પડે, પણ તમે તમારી ફરજની બધી જવાબદારી નિભાવી હોય અને છતાંય જો સંતાન અવળા માર્ગે ચાલતું હોય તો એમાં તમારો કોઈ દોષ નથી. ત્યાંથી તમારે આત્મસંતોષ માની લેવાનો કે પરમાત્માની જે મરજી હોય થશે, આજથી મારો જીવ તો હું પરમાત્માને અર્પણ કરું છું. એટલે એક દિવસ આત્મદેવ જે છે એમની સામે થઈ જાય છે, એમને ના બોલવાના કઠોર વચનો બોલે છે, એમની જોડે ધન સંપત્તિ માગે છે.
અને એમનું ઘોર અપમાન કરે છે અને અપમાનથી એક વૈરાગ્ય જાગે છે. અને વૈરાગ્ય જાગતાની સાથે એમ એના મનમાં એમ થાય છે કે ભાઈ આના કરતાં તો એની ધર્મપત્નીને કહે છે કે તું વાંઝણી રહી હોય તો સારું હતું, તને સંતાન ના થયું હોય ને તો સારું હતું, પણ આવું સંતાન તો ના જોઈએ. બહુ દુઃખી થયા હોય છે. આત્મદેવા બધું જોતા હોય છે, પણ જ્યાં આત્મદેવને ખબર પડી કે ભાઈ ચલો આ સંતાન તો આવું છે, પણ ગોકર્ણજી છે એ તો મારો ડાયો દીકરો છે. ગોકર્ણજી જોડે આમ બેસે ને તોય એમને સંતોષ થઈ જાય કે ભાઈ, એટલે બહુ હૃદયમાં વૈરાગ્ય જાગે હોય છે અને વૈરાગ્ય જાગીને ગોકર્ણજી જોડે આવે છે. હો આત્મદેવ ગોકર્ણજીને કહે છે કે પુત્ર, આ તારા ભાઈને કંઈક સુધારવાનું કર, તું આટલો જ્ઞાની છે, વિદ્વાન છે, તને આખું ગામ માને છે, તારી જે કહેવાય એ ભક્તિમાં જોડાય છે, અને તું આખા ગામને સાથે લઈને ચાલે છે, અને તારા લોકો, તારી યશગાથા એવી છે કે આ ગામ નહીં બધા ગામોમાં લોકો તારા વખાણ કરે છે કે ભાઈ આત્મદેવનો છોકરો ગોકર્ણ એટલે કહેવો પડે, પણ તારો જે આ ભય છે ને એના કારણે મારી માન પ્રતિષ્ઠાની હાનિ થાય છે કે. એટલે આત્મદેવ કહે છે પિતાજી એક વાત કહું તમને, કે જો આમ હું તમારો દીકરો છું, પણ તમે મને કંઈક પૂછ્યું છે તો જ્ઞાનની દ્રષ્ટિએ ભલે હું તમારો પુત્ર હોઉં, પણ સત્યનો સત્ય રીતે તમને ઉજાગર કરી અને તમને તમારા કલ્યાણનો માર્ગ બતાવવો એ પુત્ર તરીકે મારી ફરજ છે. તમે વિદ્વાન તો છો જ, એટલે હું જે વાત કરીશ એ તમને ધ્યાનમાં આવી જશે. કે બોલ પુત્ર. બહુ સુરસ સુંદર મજાનો પુત્ર અને પિતાનો સંવાદ છે, એટલો સુંદર સંવાદ છે. ગોકર્ણજી કહે છે કે જો પિતાજી, સંતાન જે છે ને એ હંમેશા ત્રણ લેણાથી આપણને મળતા હોય છે. એક તો પૂર્વજન્મના કોઈ આપણે એવા કોઈના લેણા દેણા એવા કર્યા હોય, બરાબર, તો સંતાન આ જન્મમાં તમને એવું મળે કે તમે જે કોઈ પણ ધન સંપત્તિ ગમે એટલી ભેગી કરી હોય ને બધી જય સિયારામ, બધી સંપત્તિ પૂરી કરી નાખી, અવડા અવડા માર્ગે ખર્ચી નાખી. એક સંતાન એવું છે કે પૂર્વજન્મના આપણા કોઈ કર્મો હોય, એવા લેણા હોય કે જે આપણે કોઈનું દેણું મૂકીને આવ્યા હોય, કોઈના પૈસા લીધે જ રાખ્યા હોય, લીધા હોય, પણ કોઈને આપ્યો હોય નહીં, અથવા તો કોઈની આપણે ધન સંપત્તિ એવી રીતે હડપ કરી લીધી હોય કે એનું સામે બધી સંપત્તિ હોય એને લઈ લીધી હોય, એને આપણે કંઈ આત્મા દુઃખી થયો હોય, એનો આત્મા આપણે દુઃખી કર્યો હોય, એ બીજા જન્મમાં પુત્ર થઈને આવીને એનું બધું પાછું લઈ જાય. પછી બીજું એક સંતાન એવું છે કે પૂર્વજન્મના કંઈ સમત્વ ભાવનું એવું કંઈક લેણું હોય કે જે એકબીજાને સાર્થક રીતે કંઈક એવી સેવામાં જોડાયેલા હોય, કંઈક સત્કર્મમાં જોડાયેલા હોય, એ આ જન્મમાં પુત્ર થઈને આવે, એ તમને બહુ નુકસાન પણ ના કરે ને લાભે ના આપે. એટલે મોટો થાય એટલે એ એના રસ્તે હોય, તમે તમારા રસ્તે હોય, તમને કંઈ જરૂર પડે તો તમને મદદ કરે, તમે જરૂર પડે તો એને મદદ કરો, એટલે સમલેણું કહેવાય એમ, સરખું, એટલો બધો ભાવ ના હોય. અને ત્રીજા સંતાનનું લેણું એવું છે કે એવું સંતાન જે તમે કોઈની સેવા કરી હોય ગત જન્મમાં, પૂર્વ જન્મમાં કોઈની એવી તમે સેવા કરી હોય, એટલી બધી સેવાઓ લીધી હોય, તો કર્મ કોઈને કદી છોડતું નથી. જે કર્મ તમે કર્યું હોય તો તમારે ભોગવવું પડે. તો જેની તમે સેવા અવિરત રીતે સેવા લીધી હોય તો બીજા જન્મની અંદર એને જેની તમે બહુ જ સેવા લીધી છે એની સેવા કરવા માટે એ વ્યક્તિ પુત્ર તરીકે આવે. અને ગત જન્મમાં જેટલી તમે સેવા એની લીધી હોય એટલી સેવા તમને આપે, તમને સારી રીતે તમારું લાલન પાલન કરે, તમારું દુઃખ દર્દ હોય એ પણ દૂર કરે, તમારા મનની મનોકામના હોય કે મારે આ કાર્ય કરવું છે એ કાર્યને પણ સિદ્ધ કરે. એટલે આવી રીતે કહ્યું કે સંતાન ત્રણ પ્રકારના હોય ને ત્રીજા નંબરના જે સંતાન છે એ તમામ માતા પિતાની મનોકામના પૂર્ણ કરે એવા હોય છે. પણ એનાથી આગળ વિશેષ વાત તમને કરું પિતાજી, તો આ જગતની અંદર કોણ પત્ની, કોણ કોના સંતાન, તમે કોની મોહ અને માયાને મમતા રાખો છો? હે, આ જે શરીર છે, શરીર એ તો ચામડી અને હાડ માંસનો એક લોચો છે, રક્તનો એક પિંડ છે, રક્તનો પિંડ છે આ, અને એને તમે હું માનો છો. માટે આ બધી મમતા તમે છોડી દો. તમે તમારી પત્નીની મમતા, પુત્રની મમતા, આ બધામાંથી હવે બહાર નીકળો. તમારા સાઠ વર્ષ પૂરા થયા અને શાસ્ત્ર કહે છે કે પચાસ વર્ષ પૂર્ણ થાય એટલે વાનપ્રસ્થાશ્રમ અપનાવી લેવો, જીવન તમારું સાદું કરી દેવું. ઘરમાં રહેતા હોય પણ વનમાં રહેતા હોય એવો ભાવ કરવાનો. ઘરમાં રહેતા હોય છતાંય પુત્રની મોહની મમતા બધી છોડી દેવાની, ધર્મપત્ની હોય એની મમતા છોડી દેવાની, આ બધી મમતાઓ રહિત થઈ જાઓ.
અને આત્મકલ્યાણના માર્ગ ઉપર ચાલો, વનની અંદર પ્રસ્થાન કરો. દ્વાદશ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રના મંત્ર જાપ કરો ને ભાગવતજીના દસમા સ્કંદનો જે દસમો સ્કંદ છે એનું અનુષ્ઠાન તમે કરો. ફળ ઉપર રહો, ફલાહાર ઉપર રહો. હવે ઘરની આ બધી મમતા છોડ દો. એ તો વિધવતા ધરાવતા હતા એટલે એમને આત્મજ્ઞાન થઈ ગયું. આત્મજ્ઞાન થાય એનું નામ જ આત્મદેવ.